મેષ રાશિની કરીએ. મેષ રાશિ કે જેના અક્ષર છે અલય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે પરિવારના સહયોગથી તમારા કામકાજને તમે અવશ્ય સરળ બનાવી શકશો. સમાજમાં, કુટુંબમાં માન, સન્માન, પ્રતિષ્ઠા સારા એવા મળશે. જૂના મિત્ર સાથે મિલન મુલાકાત થાય, એના દ્વારા તમારું મન પ્રસન્ન રહેતું જણાય. નોકરિયાત વર્ગને વ્યવસાયની અંદર અનુકૂળતા રહેતી જણાશે. આજના દિવસની અંદર શિવજી મહારાજ ઉપર જલનો અભિષેક કરો, દૂધનો અભિષેક કરો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત વૃષભ રાશિની કરીએ. વૃષભના અક્ષર છે બવઉ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. આકસ્મિક ધન લાભની સંભાવનાઓ આજે પ્રબળ બની રહી છે. વ્યવસાયની અંદર લાભ અને આર્થિક સદ્ધરતા સારી એવી મળશે. વિદ્યાર્થી બંધુઓ માટે ઉત્તમ સમય છે અને આજના દિવસની અંદર પારિવારિક શાંતિ જળવાઈ રહેતી જણાશે. વૃષભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ મેળવવા માટે બની શકે ત્યાં સુધી ગાય માતાને ઘાસ અર્પણ કરો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. દર્શક મિત્રો, માતા સાથેના સંબંધોને સારા કરવા હોય તો ભગવાન શંકરની ઉપાસના અવશ્ય કરવી જોઈએ. ભગવાન શિવ ઉપર જો દૂધનો અભિષેક કરવામાં આવે તો અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળે. એમાં પણ સોમવાર એટલે કે ચંદ્રનો વાર, સોમવારના દિવસે જો શંકર ભગવાનના મંદિરે જઈ સફેદ કલરનું ફૂલ અને જલ અર્પણ કરવામાં આવે તો પણ પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય છે. વાત કરીએ મિથુન રાશિની. મિથુન રાશિ કે જેના અક્ષર છે કચ્છ અને ગ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. આર્થિક સ્થિતિ તમારી આજે મજબૂત બનતી જણાશે. પરિવારની અંદર સારા કામકાજનું તમે આયોજન કરી શકો. સંપત્તિ અને વાહન ખરીદવાના સુંદર મજાના યોગો આજે જણાઈ રહ્યા છે. અગત્યના કામકાજની અંદર પણ આજે તમને અનુકૂળતા રહેતી જણાશે. આજના દિવસની અંદર વિશ્વમ વિષ્ણુર વષટકારો ભૂત ભવ્ય ભવત પ્રભુ ભૂતકૃત ભૂત વૃદ્ભાવો ભૂતાત્મા ભૂત ભાવના, એટલે કે વિષ્ણુ સહસ્રનો પાઠ કરજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિ કે જેના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિવાળા જાતકો માટે વડીલોના આશીર્વાદથી તમારા કામકાજ સફળ બનતા જણાશે. પરિવારની અંદર વાતાવરણ આનંદમય રહેતું જણાય ને આજે નવી વસ્તુઓ ખરીદવાથી તમને સારો લાભ મળી શકે એમ છે. સુખ સમૃદ્ધિની અંદર વૃદ્ધિના યોગ પણ સુંદર મજાના જણાઈ રહ્યા છે. આજના દિવસની અંદર કર્ક રાશિવાળા જાતકોએ તમારા ગુરુ મહારાજની ઉપાસના કરજો, અવશ્ય ભવ પાર થશે અને સારો એવો લાભ મળતો જણાય. કોલની કરીએ સિંહ રાશિ કે જેના અક્ષર છે મને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. સિંહ રાશિવાળા જાતકો માટે નવા કામકાજની શરૂઆતથી તમને સારો લાભ મળતો જણાશે. તમારી મહેનત, પરિશ્રમ, એમાં જો તમે ધ્યાન આપશો તો અવશ્ય તમે સારો લાભ મેળવી શકશો. પ્રયાસ કરવાથી કામકાજની અંદર સફળતા મળતી જણાય, કારણ કે પ્રયત્ન ખલુ કર્તવ્ય, પ્રયત્ન કરવો તમારા માટે અત્યંત લાભદાયી છે. જમીન, મકાન, સંપત્તિ આ બધી બાબતોની અંદર વડીલોની સલાહ લઈ અને આગળ વધશો તો અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે એમ છે. તમારા માતા પિતાના ચરણ સ્પર્શ કરી તમારા દિવસની શરૂઆત કરજો, પોઝિટિવ લાભ મળશે. વાત કન્યા રાશિની કરીએ. કન્યાના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ.
પોતાની જાત તમે તમારા ઉપર કોન્ફિડન્સ લેવલ જાળવો. તમે શું કરી શકો એમ છો આ વસ્તુનું જો આજે તમે ધ્યાન રાખશો તો અવશ્ય સારો લાભ મળશે. આવકના નવા નવા દ્વાર આજે તમારા માટે ખુલતા જણાય. આજના દિવસની અંદર સંતાન માટે મહત્વના નિર્ણયો તમે લઈ શકો અને પારિવારિક શાંતિ પણ તમારી જળવાઈ રહેતી જણાશે. કયો ઉપાય કરવો જોઈએ? કન્યા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર હિરણ્ય વર્ણામ હરિણીમ સુવર્ણ રજતસ્ત્રજામ ચંદ્રામ હિરણ્મયીમ લક્ષ્મીમ જાતવેદો માવહ શ્રી સુક્તમનો આજે પાઠ કરવો તમારા માટે લાભદાયી છે. અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ આપી શકે એમ છે. તમારા નાના ભાઈ બહેન સાથે સંબંધો સારા નથી તો તમારે કર્જની સમસ્યા સર્જાય, કારણ કે ત્યાં મંગળ આવી જાય અને મંગળ કર્જની સમસ્યા આપે ને મંગળ કોર્ટ કચેરીને લગતી સમસ્યાઓ પણ ઉત્પન્ન કરાવે. માટે હનુમાનજીની ઉપાસના કરવી અત્યંત લાભદાયી રહેશે. મંગળવારે ગોળનું દાન કરવાથી પણ મંગળને લગતી સમસ્યામાં તમને રાહત મળી શકે છે અને પોઝિટિવ લાભ મળતો જણાય. કોલર જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. તુલા રાશિવાળા જાતકો માટે આર્થિક સ્થિતિ આજે તમે મજબૂત બનાવી શકશો. વ્યવસાયની અંદર ધનલાભની શક્યતાઓ વધી શકે એમ છે. મિત્રો અને પરિવારથી આજના દિવસમાં તમને ઉત્તમ પ્રકારનો સહયોગ મળી શકે અને વિદ્યાર્થી બંધુઓ માટે આજે અનુકૂળતા વધતી જણાશે. આજના દિવસમાં તુલા રાશિવાળા જાતકોએ ઓમ શ્રીમ રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસીદ પ્રસીદ શ્રીમ રીમ શ્રીમ ઓમ મહાલક્ષ્મી નમઃ આ મંત્રનો આજે જપ કરવો જોઈએ, આપને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. વાત કરી લઈએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિ કે જેના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે કામકાજની અંદર જવાબદારીઓનું પ્રમાણ વધતું જણાશે. વ્યવસાયિક નિર્ણયોની અંદર આજે તમને સારો લાભ થઈ શકે એમ છે. દાંપત્ય જીવન તમારું આનંદમય, હર્ષમય, લાભમય રહેતું જણાશે. આજના દિવસની અંદર ધાર્મિક કામકાજની અંદર તમારી રુચિ વધતી પણ જણાય. વૃશ્ચિક રાશિવાળા જાતકોએ આજે પોઝિટિવ લાભ જોઈએ છીએ, સારો ફાયદો જોઈએ છીએ તો આજના દિવસની અંદર ભગવાન શિવના મંત્રનો જપ અવશ્ય કરો, તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. વાત કરીએ ધન રાશિની. ધન રાશિ કે જેના અક્ષર છે વ, દ, ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ધન રાશિવાળા જાતકો માટે રાજકાજની અંદર વિજયની સંભાવનાઓ આજે પ્રબળ બની રહી છે. સાહસથી, પરાક્રમથી તમને અવશ્ય સારી સફળતા મળી શકે એમ છે. નોકરિયાત વર્ગને પ્રગતિ અને ઉત્તમ પદની પ્રાપ્તિ થવાના પણ સંપૂર્ણ યોગો છે. વ્યવસાયની અંદર મંદ ગતિએ લાભ તમને મળતો જણાશે. આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ જોઈએ છે તો ધન રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી શિવજી મહારાજની ઉપાસના અવશ્ય કરવી જોઈએ. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. સંતાનને લગતા પ્રશ્નોની અંદર તમને રાહતનો અનુભવ થતો જણાશે. જમીન, મકાન લેવા માટેના સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે. આજના દિવસની અંદર પરીક્ષાલક્ષી કાર્યની અંદર તમને સારી સફળતા મળશે અને માતા અને મોસાળ પક્ષ તરફથી તમને સ્નેહ મળતો જણાય. કયો ઉપાય કરવો જોઈએ? મકર રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી તમારા નાના ભાઈ બહેન હોય એની સાથેના સંબંધો સારા રાખવા માટેના પ્રયત્ન કરજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. દર્શક મિત્રો, તમારી પાસે ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ નથી, એલર્જીને લગતી સમસ્યા છે, વાણીમાં કર્કશ શબ્દોનો પ્રયોગ થઈ રહ્યો છે, ચામડીને લગતી સમસ્યા છે, તમારો બુધ નબળો છે, એટલે કે તમારું ગણિત કાચું છે. તો સમજવાનું કે તમારો બુધ નબળો છે ને બુધ નબળો હોય એટલે મામા પક્ષ સાથેના સંબંધોમાં પણ તકલીફ થાય. જેટલા તમે તમારા મામા પક્ષ સાથેના સંબંધોને મજબૂત કરશો એટલો તમને સારો લાભ મળશે. વૃક્ષો વાવશો અને વૃક્ષોની માવજત કરશો એટલા તમારા મામા પક્ષ સાથેના સંબંધો સારા રહેશે અને તમારો બુધ ગ્રહ મજબૂત થશે. બુધવારના દિવસે પશુઓને, ગાયને ઘાસ અર્પણ કરશો, પશુઓને ઘાસ અર્પણ કરશો તો એનાથી પણ અવશ્ય તમારો બુધ મજબૂત થશે અને તમને પોઝિટિવ રિઝલ્ટ મળતો જણાશે. જો તમે કુંભ રાશિની કરીએ, કુંભના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. કુંભ રાશિવાળા જાતકો માટે શત્રુપક્ષ તરફથી તમારે સાવધાની રાખવી બહુ જ જરૂરી છે. વિવાદિત કામકાજથી દૂર રહેવું બહુ જ જરૂરી રહેશે. ભાઈ ભાંડુ વડીલ વર્ગ સાથે તમને સારો લાભ મળી શકે એમ છે ને મુસાફરીના સુંદર મજાના યોગો આજે જણાઈ રહ્યા છે. આજના દિવસની અંદર સારો લાભ જોઈએ છે તો ગણપતિ મહારાજ ઉપર તમારે જલનો અભિષેક કરવો જોઈએ, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત મીન રાશિની કરીએ, મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. મનગમતા કામકાજની અંદર વિશેષ માત્રામાં ધ્યાન આપવું તમારે બહુ જ જરૂરી છે. પરિવારની અંદર વાણી દ્વારા ક્લેશ ઉત્પન્ન થતો જણાશે અને ધન સંબંધિત ચિંતાઓ તમારી હળવી થતી જણાશે. સ્વાસ્થ્ય બાબતે સંભાળ રાખવી આજે બહુ જ જરૂરી છે. આજના દિવસની અંદર ક્લીમ કૃષ્ણાય નમઃ, ક્લીમ કૃષ્ણાય નમઃ આ મંત્રનો જપ કરજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે.